ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે બીઆરટી BRTS બસ અ, જઈ રહી હતી ત્યારે એક ઘટના સામે આવી હતી કે અ, બસમાં જે મુસાફર અ, મુસાફરી કરી રહ્યા હતા એમાં જે પોકેટ ચોર હતા એ અ, પોતાના અ, પોતાની સાથેના બાળ કિશોર છે એને સાથે રાખી અને જે ફરિયાદી છે એનો મોબાઈલ સ્નેચ કરવાનો પ્રયત્ન કરતા ત્યાં ઝપાઝપી થઈ હતી અને પોતાની પાસે રહેલા અ, ના- ચપ્પુથી એણે અ, પગમાં ઈજા પણ પહોંચાડેલી હતી ફરિયાદીને. જે બાબતે બસમાં પણ અ, ખાસી બધી અ, આ લોકો વચ્ચે સંઘર્ષ થયો અને જ્યાં બસ અ, ઊભી રહી ત્યાં એ લોકો ઉતરી ગયા હતા અને જે ફરિયાદી છે એ પોલીસ સ્ટેશને આવ્યા હતા. Bus actually Dindoli police station, Dindoli વિસ્તાર થઈ અને ઉધનામાં એન્ટ્રી થઈ અને આગળ જઈ રહી હતી. અ, આ ઘટના બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે અને જેમાં જે મેઇન આરોપી છે અ, દશરથ વાઘ, અ, જેને અમે અ, અટક કરેલ છે. અગાઉ પણ એ ચોરીમાં અને અ, નાની મોટી ચોરીમાં એ અ, સંડોવાયેલો છે અને એની સાથે એક બીજો કાયદાના સંઘર્ષમાં રહેલો એક બાળકિશોર પણ છે. આ અ, અ, આ બંનેમાંથી અમે જે દશરથ રૂપે વાઘ છે એનો અમે અટક કરેલ છે.